આજે આપણે કીર્તિમુખ રાક્ષસની કથા સાંભળીશું. શું આપ જાણો છો કે કોઈ રાક્ષસ તમારા ઘર કે મંદિરની રક્ષા કરતા હોય? આપણામાંથી સૌએ રાક્ષસની ફોટો, મૂર્તિ, તેની તસવીર જોઈ હશે અને તેના કાર્યો વિશે પણ આપણને ખબર હોય છે. જ્યાં સુધી મંદિરોની વાત કરીએ તો મોટાભાગના મંદિરોમાં દેવતાઓના અવતારગણ અથવા તેમના દ્વારપાળ જે તેમની રક્ષા કરે છે. જો આપણે દેવતાઓની વાત કરીએ તો ભૈરવ મહારાજ, ગરુડ ભગવાન, રામદૂત હનુમાનજી વગેરે મંદિરોની રક્ષા કરે છે. આજે આપણે એવા રાક્ષસની વાત કરીશું કે જેઓ મંદિરની રક્ષા કરે છે, જે રાક્ષસની દેવતાઓની જેમ પૂજા થાય છે, કારણ કે આ ઘર અને મંદિરોમાં રાખવાવાળા કરતાં તેમને વિધિવત સ્થાપના કરવામાં આવી છે. કેટલાક લોકો તો આ રાક્ષસનો ફોટો પોતાના ઘરની બહાર દ્વાર ઉપર પણ લગાવે છે અથવા તો આસપાસની દિવાલો પર પણ લગાવે છે. આ રાક્ષસનું નામ છે કીર્તિમુખ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કીર્તિમુખ રાક્ષસની કથા આપ સર્વને નવીન લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. માન્યતા અનુસાર આ રાક્ષસની ઉત્પત્તિ ભગવાન શંકરે કરી હતી. ધાર્મિક માન્યતા અનુસાર એકવાર ભગવાન શંકર તપસ્યામાં લીન હતા, તે સમયે દૈત્ય રાહુએ ભગવાન શિવ પર લાગેલા ચંદ્રમાને ગ્રસ કરી લીધો. આનાથી ચંદ્રગ્રહણ થઈ ગયું અને આ જોઈને ભગવાન શંકર અત્યંત ક્રોધિત થઈ ગયા. રાહુને પોતાની શક્તિ ઉપર ખૂબ જ ઘમંડ હતું. ભગવાન શંકરે રાહુનું આ ઘમંડ ચકનાચૂર કરવા માટે એક પોતાના ગણ કીર્તિમુખની ઉત્પત્તિ કરી હતી. ભોલેનાથે કીર્તિમુખને આદેશ આપ્યો હતો કે રાહુને ખાઈ જવો. આ જોઈને રાહુ ગભરાઈ જાય છે અને ભગવાન શંકરના ચરણોમાં પડીને ક્ષમા માગવા લાગે છે. આ જોઈને ભોલેનાથને દયા આવી ગઈ અને તેમણે રાહુને ક્ષમા કરી દીધા. આ બાદ ફરીથી તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. કીર્તિમુખને તેમણે કહ્યું કે પ્રભુ, મને બહુ ભૂખ લાગી છે, હવે હું કોને ખાઉં?
તપસ્યામાં લીન મહાદેવે કહ્યું કે તમે તમારી જાતને ખાઈ જાઓ. આ સાંભળીને એ રાક્ષસ તરત જ પોતાનું ખાવાનું પોતે જ ખાવા માંડ્યા. ફરીથી જ્યારે મહાદેવનું ધ્યાન તૂટ્યું ત્યારે તેમણે જોયું તો કીર્તિમુખ પોતાના આખા શરીરને ખાઈ ગયા હતા. હવે ફક્ત તેમનો હાથ અને તેમનું મુખ બચ્યું હતું. આ જોઈને શંકર ભગવાને તેમને રોક્યા અને કહ્યું કે હું તમારા પર પ્રસન્ન છું. આજથી તમે જ્યાં બિરાજમાન થશો ત્યાંથી નકારાત્મક શક્તિઓને તમે ખાઈ જશો. ત્યાં કોઈ દ્વેષ, ક્રોધ નહીં રહે, તેને પણ તમે ખાઈ જશો. આના બાદ કીર્તિમુખને દેવતાઓની જેમ પૂજાવા લાગ્યા, જેઓ ઘર અને મંદિરની આસપાસની નકારાત્મક શક્તિઓને ખાઈ જતા હતા. લોકો તેમના મુખને પોતાના ઘર અને મંદિરની બહાર સ્થાપિત કરતા હતા. મોટેભાગના ભારતીય મંદિરોના મુખ્ય દ્વાર ઉપર અથવા તો ગર્ભગૃહના દ્વાર ઉપર ધડ રહિત એક ડરામણું માથું આપને ઘૂર્યા કરે છે અથવા તો હસતું હોય એવું નજર આવે છે, જે કીર્તિમુખ છે. લોકવાયકા અનુસાર એક વાર્તા એવી પણ છે જેના અનુસાર પોતાની યોગ શક્તિના બળ ઉપર કંઈ કેટલીય શક્તિઓ મેળવીને તેઓ ત્યારબાદ ભગવાન શંકરની મજાક ઉડાવતા હતા, તેમને અપમાનિત કરતા હતા. ત્યારે તેમને તેમની શક્તિઓ ઉપર ઘમંડ આવી ગયું હતું. ભગવાન શંકરને ક્રોધમાં આવીને તેને એક રાક્ષસ બનાવી દીધો હતો અને તે યોગીને તેને ખાવાનો આદેશ આપ્યો હતો. યોગી શિવજીના ચરણોમાં પડીને માફી માગે છે અને ભગવાન શંકર તેમને માફ પણ કરી દે છે. આમ આ કીર્તિમુખ રાક્ષસને પોતાના દ્વાર ઉપર અથવા બહારની બાજુથી દિવાલ પર લગાવવામાં આવે છે અને મંદિર પર પણ લગાવવામાં આવે છે, જેનાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને આપણા ઘરનું રક્ષણ થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા નવા નવા વિષય સાથે.